સાંકળચંદ Patel_University Visanagar ખાતે સાંસ્કૃતિક કાર્યક્રમ અને વાર્ષિક નૂતન ઉડાન બે હજાર ચોવીસની ભવ્ય ઉજવણી કરવામાં આવી.
કે Cultural event for the year એટલે છોકરાઓ માટેનું આ એક ઇમ્પોર્ટન્ટ સેલિબ્રેશનનું આયોજન કરવામાં આવ્યું હતું. સાથે સાથે નૂતન મેડિકલ કોલેજ રિસર્ચ સેન્ટર એફિલેટેડ નૂતન જનરલ હોસ્પિટલની અંદર એમઆરઆઈ સ્કેનર મશીનનું આજે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને સાથે સાથે ડિલક્સ રૂમનું જે નવા રિનોવેટ થયા છે એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે. આમ જોવા જઈએ તો આ સમગ્ર કાર્યક્રમ ખૂબ જ ઉત્સાહ અને ઉમળકાભેર ઉજવાઈ રહ્યો છે. અમારા યુનિવર્સિટીના દસ હજારથી વધારે સ્ટુડન્ટ્સ આજે આ પાર્ટિસિપેશન કરી રહ્યા છે અને લગભગ ચાલીસથી વધારે ઇવેન્ટની અંદર અ, વિદ્યાર્થીઓ દ્વારા પ્રેઝન્ટેશન થવાનું છે. એમાં સોલો સિંગિંગ છે, સોલો ડાન્સ છે, માઇક છે, ગ્રુપ પરફોર્મન્સ છે અને વિદ્યાર્થીઓની અંદર જે ઇનહરન્ટ સ્ટ્રેન્થ છે, જે ઇન્ડિયનનું આપણો એકદમ મોટો હેરિટેજ અને Cultural જે આપણો વારસો છે, એ વારસાને ધ્યાનમાં લઈ અને વિદ્યાર્થીઓ આજે પરફોર્મ કરી રહ્યા છે. એમને જોઈને સમગ્ર અ, આમંત્રિત મહેમાનો, અમારા યુનિવર્સિટી ઓફિશિયલ્સ અને વિદ્યાર્થીઓ ખૂબ ઉત્સાહપૂર્વક આનંદ લઈ રહ્યા છે. અને આજના કાર્યક્રમ થકી યુનિવર્સિટી એ તમામ પ્રકારની એક્ટિવિટી કરી અને વિદ્યાર્થીઓને થ્રી સિક્સટી ડિગ્રી ઉપર તૈયાર કરવા માટેનો પ્રયત્ન કરી રહ્યા છીએ. રિસર્ચ ઇનોવેશનમાં પણ આજે જે લોકોએ પરફોર્મ સારું કર્યું છે વર્ષ દરમિયાન, તેમને અહીંયા ગોલ્ડ મેડલ આપી અને આપણે એમને અ, ઉત્સાહપૂર્વક એમને અ, પ્રોત્સાહન આપેલું છે. અને જે મહેમાનો આજે આ વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બરને પ્રોત્સાહિત કર્યા છે, જેથી આવનારા દિવસોની અંદર યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ અને ફેકલ્ટી મેમ્બર વધુ સારી આવી મહેનત કરી, મોટિવેટ થઈ અને પોતાની લાઈફની અંદર તો એ પ્રગતિ કરવાના છે, પણ સાથે સાથે યુનિવર્સિટીનું પણ નામ એ ઉજ્જવળ કરી રહ્યા છે, એનો અમને આનંદ છે. અને અમારી આ સાંકળચંદ Patel_University આજે જે એમઆરઆઈ મશીન અમે લોન્ચ કરેલું છે એ ઉત્તર ગુજરાતની તમામ ગવર્મેન્ટ અને પ્રાઇવેટ મેડિકલ કોલેજમાં સૌ પ્રથમ ઇન્સ્ટોલ કરવામાં આવ્યું છે. આજે અમે કેથલેબનો પણ ઓર્ડર કરેલો છે, જે કેથલેબ આવતા જૂન જુલાઈ મહિના સુધીમાં કાર્યરત થશે. જે પણ એ કેથલેબ પણ સમગ્ર વેસ્ટર્ન રિજિયન એટલે કે મહારાષ્ટ્ર, રાજસ્થાન, રા- મધ્યપ્રદેશ અને ગુજરાતની તમામ મેડિકલ કોલેજોમાં જે ઇક્વિપમેન્ટ નથી એ આપણે ઓર્ડર કરેલો છે. આ જણાવવા પાછળનું મેઇન કારણ એ છે કે લેટેસ્ટ ટેકનોલોજીવાળા મશીનોથી આપણે જ્યારે ડાયગ્નોસિસ કરવામાં આવે છે ત્યારે ગરીબના ગરીબ જે પણ સારવાર માટે આવતા હોય એ વ્યક્તિને ફૂલ સંતોષ મળે અને એમનું જીવન સારામાં સારા ડાયગ્નોસ્ટિક મશીનથી તરત સારવાર આપી અને કરી લઈ છે આપણે બચાવી શકીએ, એ ઉદ્દેશથી આપણે આ કામ કરી રહ્યા છીએ. આપ સૌને ખબર છે કે કોવિડ વખતે પણ નૂતન મેડિકલ કોલેજ સંચાલિત નૂતન જનરલ હોસ્પિટલમાં ખૂબ જ મોટી રાહત આપવામાં આવી છે. ચાર હજારથી વધારે પેશન્ટને આપણે એ વખતે એમનો જીવ બચાવી શક્યા છીએ અને આવનારા દિવસોની અંદર ઇન્ટરનેશનલ સ્ટુડન્ટ્સ આજે વિસનગરમાં આવી અને એજ્યુકેશન લે એ પ્રમાણેની આપણે વ્યવસ્થા કરી છે. અને ગૌરવની વાત છે કે સાંકળચંદ Patel_University એ ગુજરાતની એકમાત્ર યુનિવર્સિટી છે કે જ્યાં મેડિકલ, ડેન્ટલ Ayurvedic, homeopath, nursing, physiotherapy, technical college એટલે તો engineering, diploma, management, computer science, humanities, fashion design, સમય સાયન્સ, કોમર્સ જેવી તમામ કોર્સિસ અહીંયા આપણે ઓફર કરી રહ્યા છીએ.
આ ખાતમુહૂર્તનો જે કાર્યક્રમ હતો, શું કહેશો એ બાબતે?
આજે Visanagar ની સાંકળચંદ Patel_University સંચાલિત જે મેડિકલ કોલેજ છે, એ મેડિકલ કોલેજ આમ તો સેંકડો વિદ્યાર્થીઓને એમબીબીએસનો અત્યારે અભ્યાસ કરાવી રહી છે. પીજીની પણ અહીંયા અભ્યાસની વ્યવસ્થા છે. સાથે સાથે મેડિકલ કોલેજની સાથે જોડાયેલ હોસ્પિટલો પણ અદ્યતન હોય તો વધુ ઉપયોગી થાય છે અને એને ધ્યાનમાં રાખી જે બે નવા અદ્યતન સાધનો વસાવ્યા છે, જે દર્દીઓની સેવા માટે, ડાયગ્નોસિસ માટે ખૂબ ઉપયોગી છે, એવું સીટી સ્કેન મશીન અગાઉ ઉપયોગ કરતું ઉપયોગમાં આવી ચૂક્યું છે અને સીટી સ્કેન પછી એને જ પેરેલલ જરૂરી એવું એમઆરઆઈ મશીન પણ આજે અહીંયા અમે લોકાર્પણ કર્યું છે. લગભગ સાત આઠ કરોડ રૂપિયાના ખર્ચે સીટી સ્કેન મશીન અને આજે પણ લગભગ એટલા જ સાત આઠ કરોડ રૂપિયાના ખર્ચે એમઆરઆઈ મશીન અહીંયા કાર્યાન્વિત કરવામાં આવ્યું છે. બંને સારામાં સારી કંપનીઓના બંને લેટેસ્ટ મશીનો છે અને બધું જ અપ ટુ ડેટ એમાંથી ડાયગ્નોસિસ કરી શકાય છે. અને આખા ઉત્તર ગુજરાતમાં મારી જાણકારી પ્રમાણે કોઈપણ ખાનગી મેડિકલ કોલેજમાં આ પ્રકારના સાધનો સીટી સ્કેન અને એમઆરઆઈ હોય એ લગભગ પહેલી વખત છે. એટલે આ મોટી મેડિકલ કોલેજ જે છે કે જ્યાં દરરોજ સેંકડો દર્દીઓની ઓપીડી ચાલે છે, અનેક પ્રકારના રોગોની સારવાર થાય છે વિના મૂલ્યે સરકારની યોજનાઓ પ્રમાણે અને તદ્દન ઓછા ખર્ચે અહીંયા તમામ પ્રકારના ગંભીરમાં ગંભીર કેન્સર હોય, કિડની હોય, હૃદય રોગ હોય, એવા બધા જ દર્દોની સારવાર ઓપરેશન સહિત કરવામાં આવે છે. કે મેડિકલ કોલેજ માટે કેથલેબનો પણ ઓર્ડર આપી દેવામાં આવ્યો છે. એટલે હૃદય રોગની સારવાર માટે કેથલેબ ખૂબ જ જરૂરી છે. એ કેથલેબ પણ અહીંયા ત્રણ ચાર મહિનામાં આવી જશે. એટલે તમામ પ્રકારના આધુનિક સાધનો જે સરકારની મોટામાં મોટી સિવિલ હોસ્પિટલ હોય કે બીજી મેડિકલ કોલેજો હોય એમાં જે ઉપલબ્ધ છે, એવા તમામ આધુનિક સાધનો અહીંયા ઉપલબ્ધ થશે અને એનો લાભ ઉત્તર ગુજરાતના આજુબાજુના સેંકડો ગામોના દર્દીઓને ખૂબ નજીવા દરે અથવા વિનામૂલ્યે તમામ પ્રકારની ઉચ્ચ પ્રકારની સારવાર આપવા માટે કરવામાં આવશે.
Archana Saint Xavier's School, Mandvi, where formation of arts and discipline are nurtured and focused. Behind every good school is a great principal. Here comes our principal, Sister Smini Thomas. Teachers of Archana are like a candle illuminating the future of students. Our school integrates arts, science, culture, history, language and character building, such as yoga, karate, dance, music, et cetera into our academic curriculum. Nursery kids, the tiny miracles with boundless joys. Learn, enjoy, achieve. Archana Saint Xavier School, Mandvi Kutch introduces commerce stream for class eleventh from the academic year twenty twenty-four twenty-five with well-furnished classroom and computer lab. Admissions open for twenty twenty-four twenty-five for nursery, K G, standard first and eleventh. Confirm the seat soon. First come, first served. There is an extension of our school, Asha Kiran School, for differently abled children.